આપણે તો બહુ મોટી મૂછું વાળી માછલી જોઈ. વિડીયો જોતા રહેજો એટલે ખબર પડી જશે તમને. વ્યૂ તો બહુ સારો, પણ આપણે ગૌરાંગભાઈને કહી દીધું માછલી આપણી રાહ જોવે છે, હાલો જલ્દી જાય. એ લીધી 5 રૂપિયા વાળી ટિકિટ ને હવે વ્યા જાય આપણે અંદર.
सर, क्या बात है।
મોંઘા માયલી ટિકિટ આપણા હાથમાં આવી ગઈ છે. હવે આપણે વ્યા જાય. થયા છે 15 રૂપિયા. લોહી નાખ્યા છે આપણા પગની અંદર જઈને આપણે પાંખું વાળી માછલી જોઈ. મેં જોયું આ તો શું છે, આ તો મારી ઘોડે જલપરો છે. એને મૂકીને આપણે બીજી માછલી જોઈ લીધી. અંદર તો હતી નાની મોટી ઘણી બધી માછલી, મને જોઈને મજા આવી ગઈ. કેસરી કલરની માછલી જોઈને આપણે આગળ ગયા તો ખોખું ખાલી હતું, ખખડાવીને જોઈ લીધું.
हरामी हो बेटा।
તો આ અંદરના રૂમમાં આવ્યો તો બહુ મોટી મોટી માછલી હતી. આ તો શાર્ક જેવી છે. આ માછલી સૌથી સારી હતી. હવે મને શાંત માછલી હોય ને તો મને બહુ ગમી જાય છે. ધીમે દઈને આગળ આવેલા તો કાળી, ધોળી, રાતી, પીળી, ગુલાબી, પિંક ને બધી માછલી જોઈ. તા પછી મારા નખરા જોઈ લ્યો તમે. હા, ચાલુ કર્યા આપણા નખરા.
कौन है ये लोग?
આ માછલી તો બહુ મસ્તીની છે. તમે મારો લાઈવ અવાજ સાંભળો તો મજા આવી જાય ને. તો આપણે જોઈએ જ નહોતી. આ તો મૂછવાળી માછલી છે, તમે જોવો તો ખરી. આ તો એવડી મોટી છે, કાચ તોડીને બહાર નો આવી જાય. સારું છે હુઈ ગઈ છે તો આપણે જોઈ લઈએ.